ગમે નહી પડે હા ઓય પુંગ પુય કે ગમે તો હોય આ બાધી એન્ટ્રી થાય ની એટલે તું એટો હોય તોય હા બંકો સો મંડી ને ડંકો આરી પાણી ચા ગુન ગુન લઈ ગયો આતમ એમ ને એમ નહીં આરી

આપણા ગોમૈયાના મિત્ર આપણા મહેમન ત્યાં છે તો એમનું સ્વાગત કરવાનું હોય ને સ્વાગત વિધિ વધારે આપણા એસપી હિન્દુસ્તાની ટીમના ફેમ અને ભૂમતાજી તરીકે ફેમસ છે એવા ફૂમતાજી સ્વાગત માટે મુકેશભાઈના મમ્મી આ એજન્સીના માલિક મુકેશભાઈના મમ્મી મમ્મી સવિતા એમનું સ્વાગત થશે ભરતજી નું સ્વાગત અમૃતભાઈ ડેલિગેટ અમૃતભાઈ ડેલિગેટ કરશે મિત્રો આપણા મહેમાન નું સ્વાગત રહેશે તળાયાથી વધાઈ લઈશું રાઘુજી નું સ્વાગત શિવાભાઈ કરશે શિવાભાઈ દાદાજી નું સ્વાગત મનુભાઈ કરશે દડપતિભાઈ સ્વાગત મનોભાઈ કરશે તો ભૂપદજી નું સ્વાગત રમેશભાઈ કરશે રમેશભાઈ बलवंत सिंह को स्वागत प्रकाश स्पीकर से बलवंत सिंह जी पावेश जी का स्वागत हिमांशु भाई कर सर पावेश जी ભાઈ જોઈએ ધરત કરજો હિમાધુભાઈ આગળ નીચું કહેજો દેખાય છે ખરેખર આ એફડી હિન્દુસ્તાની ચેનલ નો પ્રેમ છે ચાકવાનો ગમે ત્યાં ઓપનિંગમાં જઈએ તો આ રીતે હજારોની ભીડ ભેગી થઈ જાય એ ખરેખર આ કુદરત અને મા બાપ અને માતાજીની દયા કહેવાય તો પહેલા આપણે ફૂમતાજી અને હરિભા અને વાઘોજી દારૂડીઓ આપણે મોત કરાવવાની જ છે પણ પહેલા આપણે બે હાથ ઊંચા કરી અને મા હર્ષિત ભવાની જય બોલીશું બોલીએ હર્ષિત ભવાની કી બોલીએ પૂર્વાભાઈ સદી મા તો પહેલી વાત તો ભૂલતાજી આપણને મનોરંજન ચાલુ કરાવી એની પહેલા આપણે જે હરિભાની ચાનો ડાયલોગ છે એ બધા બોલવાનો છે એ ઉતાવળા અવાજે આખું વાગણું ગુંજવું જોઈએ શું કીધું આ વાગડોદો બે વા કાઢી ગયો છું હું આના પછી આજ પણ બે દસ વાગડો જ મધાન પૂર્વનું છે તમામ અમારા ચાહક મિત્રો વચ્ચે એ બદલ અમારી આખી એસપી હિન્દુસ્તાનની ટીમ અમારા તમામ ચાહક મિત્રો આભાર વ્યક્ત કરે છે

બરોબર એમો ખરે સારા બંકો રહ્યો આ ધોયા વગર ગાડી ને રહી જાય છે

એમો હાથે લુબડા ધોતા હવે જોડો મારી વાત ગોદડું ફાળો ને તો ગાભા નાખી એટલે જતા મને કહું મારી વાત અમારે પીવા જોવા છે ઝઘડા કરવા જોવે છે પણ તમારે ને ઘર બેઠા બેઠા ખબર નઈ પડે હા એવું તું ગમતો હોય કે ગમેતો હોય આ વાઘ ની એન્ટ્રી થાય નહી એટલે તું એ ફોવાઈ હા

કાઢી નહીં અરેસ્ટ થઈ ના શું હતું કેમ હંતો હારા નહીં વાત એ બલ તો હારા લાગી હતી

એની વાત કરશો નઈ મફુજ ની કિલોમીટર ના હિસાબે બધા સાથી છોડશો નહીં મરીતા હોય તો ઉપાધિ કરાવશો કારણ કે આટલી બધી ભીડ છે ગાડી જડી નીકળશે નહી Ya, ini lupa ni, lupa. Awe, ini berapa-berapa tu hati